સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત એસ વી ઇન્સ્ટીટયુટ ઓફ મેનેજમેન્ટ, કડીનો Celebration of Success બે હજાર પચીસ તેમજ Oorja The Telent sh યોજાયો.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત એસ વી ઇન્સ્ટીટયુટ ઓફ મેનેજમેન્ટ, કડીનો Celebration of Success બે હજાર પચીસ તેમજ Oorja The Telent show યોજવામાં આવ્યો હતો. સર્વ વિદ્યાલય કેળવણી મંડળીની એસ વી ઇન્સ્ટીટયુટ ઓફ મેનેજમેન્ટ સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડીના ચેરમેન વલ્લભભાઈ પટેલના માર્ગદર્શન, ટાવર ઓવરસીઝ એલટીડીના સ્થાપક તેમજ સીઈઓ વિમલ અંબાણી, વિવેક ઓગરા, partner E Y transport consultancy, Anup Mehrotra, vice president, North Star Diagnostic Private Limited, Gujarati film શસ્ત્રના મુખ્ય કલાકારો ચેતન ધાનાણી, પૂજા જોશી, હેમિન ત્રિવેદી તેમજ પ્રિયલ ભટ્ટે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આજના કાર્યક્રમમાં ઉર્જા ટેલેન્ટ હરીફાઈમાં વિદ્યાર્થીઓ ગ્રુપ ડાન્સ, ડ્રામા, સિંગિંગ અને ફેશન શોમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ઉર્જા ટેલેન્ટ હરીફાઈમાં નિર્ણાયક તરીકે ઋત્વિજ જોશી, મ્યુઝિક કમ્પોઝર અને મિસ દેવાંશી શાહ, મિસ ગુજરાત બે હજાર પચીસ ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના ડાયરેક્ટર અને મેનેજમેન્ટ વિદ્યાશાખાના ડીન ડોક્ટર ભાવિન પંડ્યાને સંસ્થાના અભ્યાસ, પરિણામ, રિસર્ચ અને પ્લેસમેન્ટ અંગેની માહિતી આપી હતી. ટાવર ઓવરસીઝ લિમિટેડના સ્થાપક તેમજ સીઈઓ વિમલ અંબાણીએ જણાવ્યું હતું કે આવડા નાના સેન્ટરમાં આવું સુંદર કેમ્પસ અને આવી ઇન્સ્ટિટ્યૂટ જોઈ ખરેખર ખૂબ જ આનંદ થયો છે. આજે તેમણે તેમના એન્જિનિયરિંગ અને મિનિટના અનુભવને શેર કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે સંસ્થાના વિદ્યાર્થીઓને ખૂબ જ ઊંચા પગાર સાથે નોકરી આપતી દેશની અને વિદેશની વીસ અગ્રગણ્ય કંપનીઓને બેસ્ટ રિક્રુટમેન્ટ એડવર્ટાઇઝ અને સંસ્થાને મદદ કરી હતી. તેમજ ખૂબ જ સારા હોદ્દા સાથે વિવિધ કંપનીઓમાં સેવા આપતા ચૌદ ભૂતપૂર્વ તેમજ અભ્યાસ અને અન્ય પ્રવૃત્તિઓમાં સંસ્થાનું નામ રોશન કરનારા પચીસ જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓનું મહાનુભાવોના વરદ હસ્તે ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોઓર્ડિનેટર ડોક્ટર પ્રીતિ સાલવી, અધ્યાપકો, વિદ્યાર્થીઓ તેમજ અન્ય કર્મચારીઓ હાજર રહ્યા હતા. અહેવાલ બાય મા ન્યૂઝ પ્રતિનિધિ, ગાંધીનગર.
Doctor Bhavin Pandya, Dean, Faculty of Management, Kadi Sarv Vidyalaya, Director, S V Institute of Management. આજે જે એસવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ ખાતે Celebration of સક્સેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, એ આપણો એન્યુઅલ પ્રોગ્રામ છે, જ્યાં આપણે થ્રુ આઉટ the year, વર્ષ દરમિયાન જે વિદ્યાર્થી, શિક્ષકો અને અમારા સમગ્ર જે મેનેજમેન્ટ વતી, સંચાલક મંડળ વતી જે સપોર્ટ કરીને સંસ્થાની પ્રગતિ દિવસે દિવસે વધે એના તમામ પ્રયત્નો જે લોકોએ કર્યા છે, એમને બિરદાવીએ છીએ. આજે અમે અલુમનાઈ એવોર્ડ્સ આપી રહ્યા છીએ ચૌદ વિદ્યાર્થીઓને સાત અલગ અલગ કેટેગરીઝમાં. આજે અમે જે અમારા કોર્પોરેટ રિક્રુટર્સ છે એમને પણ ફેલિસિટેટ કરીને એવોર્ડ આપી રહ્યા છીએ. અઢારેક એવી કોર્પોરેટને આજે આપણે એવોર્ડ કરવા જઈ રહ્યા છીએ.
આ ઉપરાંત કડી સર્વ વિશ્વવિદ્યાલયના અલગ અલગ જે અમારા સેલ્સ છે કે વિમેન ડેવલપમેન્ટ સેલ છે, વિમેન એન્ટરપ્રિનરશિપ સેલ છે, લક્ષ્ય છે, અમારું સર્વ નેતૃત્વ છે, એ તમામે તમામ સેલમાં આ વખતે એસવી ઇન્સ્ટીટ્યુટ ઓફ મેનેજમેન્ટ કડીના વિદ્યાર્થીઓ વિજેતા રહેલા છે. એ બધાનું પણ આજે અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. અને આ પ્રસંગે સૌથી સારી વાત એ છે કે શ્રી વિમલ અંબાણીજી, જે પોતે મેસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટના એન્જિનિયર છે અને માર્શલ કોલેજના એમબીએ છે, એ વિમલ અંબાણીજી આજે ચીફ ગેસ્ટ તરીકે પધારેલા છે. વિવેક ઓગરા અર્ન્સ્ટ એન્ડ યંગમાંથી, જે સ્માર્ટ એન્ડ શેર્ડ મોબિલિટી જોવે છે, એ આવેલા છે. અમારી જોડે અનુપ મહેરોત્રા છે, જે લોન્જેવિટી પર આજે વાત કરવાના છે અને north star diagnostic private limited represent કરે છે, એના વાઇસ પ્રેસિડેન્ટ છે, એ પણ છે. એના સિવાય કલ્ચરલ પ્રોગ્રામને એના ભાગરૂપે આજે શસ્ત્ર કરીને જે ગુજરાતી મૂવી થ્રિલર આવે છે એના કલાકારો આવવાના છે. મિસ ગુજરાત બે હજાર પચીસ એ પણ આવવાના છે. એટલે પહેલાં ફોર્મલ અને ઇનફોર્મલ ફંક્શનથી આજે આખો દિવસ વિદ્યાર્થી અને તમામ શિક્ષકો એને માણશે અને ખૂબ સુંદર આયોજન. અને મને કહેતા આનંદ થાય છે કે કડી જેવા નાના તાલુકામાં આપણી જે એસવી ઇન્સ્ટીટ્યુટ ઓફ મેનેજમેન્ટ છે એના ટોપ ટુ હંડ્રેડમાં ત્રણ અલગ અલગ magazine, the week, business standard અને બિઝનેસ ટુડે, એ ત્રણેયમાંથી આપણને રેન્કિંગ મળેલા છે. એટલે આપણી સિદ્ધિઓ છે.